અમારી એમ માંગ છે કે આ લોકોએ જે બેદરકારી કરી ટીઆરપી ઝોન ગેમના જેટલા પણ લોકો એમાં છે આ સામેલ, ડીએમથી માંડીને બધી આ મોટા મોટી બેદરકારી તો સરકારની કહેવાય કે ચાર વર્ષથી ટીઆરપી ઝોન ચાલતું હતું, છતાંય ત્યાં કઈ જાણ ન કરી, કઈ નહીં. આ મેરા ને મનપુર ને એમ તારે કે અહીંયા બધી ખુલતું હોય ત્યારે મોદી સરકારને બધી આવીને અહીંયા ઉપર છે. આવું કાંડ બન્યું છતાંય મોદી સરકાર કોઈ પણ ત્યાં આવ્યું નહોતું. ત્યાં અમે મારા પપ્પા ને અમે હાજર હતા. આ કાંડ ત્યાં જ્યારે થયો ને સાડા પાંચ વાગે ત્યારે જ ત્યાં અમે સામેલ હતા. કોઈ એટલે કોઈ ત્યાં આવ્યું નહોતું. એટલા લોકો એમાં આ આ કાંડમાં ભસ્મ થઈ ગયા. માણસની જો કે કઈ કિંમત જ નથી. અમારા જેવા ગરીબ લોકોનું શું ભૂલ? અમારી બેન અમે ખોઈ નાખી, એ અમારી ભૂલ. હવે કેટલા પંદર દિવસ થઈ જાય હમણાં કોઈ કઈ લેવા જાન લેવા આવ્યું નથી. અમારા હમણાં મેં મેવાણી આવશે, એ અમારા આગેવાન છે, એ પણ તમને વધારે બધું કહેશે.
ત્રીસ જેટલા ગુજરાતના બેગુનાહ નિર્દોષ નાગરિકો હોમાયા, જેમાં માસૂમ બાળકો પણ હતા, અને એ બાદ પણ જેનો ટ્રેક રેકોર્ડ સારો નથી, જે કોમ્પ્રોમાઇઝડ છે, જેની સામે દારૂ અને જુગારના અડ્ડામાંથી લાખો કરોડોની મલાઈ ચાટવાના આરોપ છે, એવા જ અધિકારીઓ જોડે જેણે મોરબી કાંડ અને લઠ્ઠા કાંડમાં ભાંગરો વાટ્યો, કોઈ મોટા મગરમચ્છની ધરપકડ ન કરી, એવા જ સુભાષ ત્રિવેદીને તમે આ રાજકોટના અગ્નિકાંડની તપાસ સોંપો, કઈ રીતે તપાસમાં ભરોસો બેસે? શા માટે રાજ્યની સરકાર નિર્લિપ્ત રાય, સુજાતા મજમુદાર, સુધા પાંડે આવા પ્રમાણિક અધિકારીઓ પાસે તપાસ કેમ નથી કરાવવામાં આવતી? ચાર કરોડ ચાર લાખનું વળતર ચૂકવી શા માટે પીડિતોની મશ્કરી કરો છો? કેમ અગ્નિકાંડમાં સાચા નોન કરપ્ટ અધિકારીઓની તપાસ ટીમ ન બને? આટલી સાદી માગણીને લઈને અનશન ઉપર બેઠા છે. આવી માગણીને લઈને અનશન ઉપર પીડિત પરિવારોને અમારે બેસવું પડે એ જ રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ. હું આજે નવ દિવસથી રાજકોટમાં છું, એક શબ્દ વિજય રૂપાણી બોલવા તૈયાર નથી. જે રાજકોટની જનતા એમને આવડા મોટા નેતા બનાયા, મુખ્યમંત્રી બનાયા, એને પીડિતો માટે કશી જ લાગણી નહીં. એક પીડિત પરિવારના ઘરે એ જનેતાના તમે આંસુ લૂછવા જતા નથી, એણે દસ વર્ષનું પોતાનું બાળક ગુમાવ્યું, એવું કેવું તમારું ચરિત્ર છે? આટલા સ્વાર્થી માણસ તમે નીકળ્યા. એટલે યોગ્ય પ્રમાણિક અધિકારીઓ દ્વારા તપાસ થાય એવી માગણીને લઈને ચાર લાખનું વળતર એક કરોડ થાય એ માગણીને લઈને અને દોઢેક વર્ષમાં આખા કેસની ટ્રાયલ પૂરી થાય, મોટા મગરમચ્છને પણ છોડવામાં ન આવે આવી માગણીઓને લઈને સાત આઠ નવ જૂન રાજકોટ ત્રિકોણ બાગ ખાતે ત્રણ દિવસના અમે અનશન ધરણા કરી રહ્યા છીએ. આવું કે કડક કાર્યવાહી થશે, ચમરબંધીને છોડીશું નહીં, અને પછી તક્ષશિલા કાંડમાં ભાંગરો, મોરબી કાંડમાં ભાંગરો, શ્રેય હોસ્પિટલ કાંડમાં ભાંગરો, કોરોનામાં રાજકોટની શિવાનંદ હોસ્પિટલમાં જે આગ લાગી એની તપાસમાં ભાંગરો, થાનગઢ દલિત હત્યાકાંડમાં ભાંગરો, પેપર ફૂટે એમાં ભાંગરો. આ રાજ્યની સરકારે કયા પ્રકરણમાં ન્યાય આપ્યો છે? ન્યાય તો તો જ મળે જો સચોટ તપાસ થાય, અને સચોટ તપાસ એ સચોટ, પ્રમાણિક, મજબૂત અધિકારી કરે. મારું આંદોલન રોકાવાનું નથી. આ સત્યની લડાઈ છે, આ ન્યાયની લડાઈ છે. કાનૂન અને બંધારણના દાયરામાં લઈને છેક સુધી લડીશું. પીડિતોની લડવાની તૈયારી ત્યાં સુધી અમારી લડવાની તૈયારી. દેખાડે છે કે રાજ્યની સરકાર આમાં ભીનું સંકેલવા માંગે છે અને એટલે જ આ એસઆઈટીને અમે એસઆઈટીની ભીનું સંકેલો સમિતિ કહીએ છીએ.